નમસ્કાર મિત્રો, TAT HS ભરતી ચાર તારીખ સુધી જાહેર ન થાય તો શું કરવું? આજના વિડીયોમાં આપણે જોઈશું કે સરકાર શ્રી દ્વારા જે વાયદો આપવામાં આવ્યો હતો કે કેલેન્ડર હતું કે એ મુજબ સંભવિત તારીખો આપી હતી કે ભરતી થશે, પણ જોવા જઈએ તો એક નવ તારીખ પણ જતી રહી પણ ભરતી થઈ નથી. તો આગળની રણનીતિ શું હોઈ શકે અને ઉમેદવારોએ આગળ શું શું મહેનત કરેલી છે તે આપણે રજૂ કરીશું. કારણ કે આપણે અવારનવાર મેરિટ તો રજૂ કરતા હોઈએ છીએ, પણ એ વસ્તુ પણ જરૂરી છે કે ભરતી તો આવી જ જોઈએ. ભરતી ન આવે તો મેરિટનો કોઈ અર્થ નથી. તો આપ સૌને નમ્ર વિનંતી છે કે આ વીડિયો જુઓ અને એમાં આપણે જોઈએ કે ભરતી ન થાય તો આપ શું કરી શકો એમ. તો આપણે આગળ જોઈએ. જોવા જઈએ તો તાજેતરમાં ઉમેદવારો દ્વારા એક પોસ્ટ વાયરલ થઈ છે કે જેમાં "All eye on fifth September, do or die, fight for rights." એટલે કે જો ચાર તારીખ સુધી ભરતી ન આવે તો ઉમેદવારોનું એવું કહેવું છે કે તેઓ પાંચમી તારીખે, એટલે કે શિક્ષક દિવસના દિવસે, ગાંધીનગર તરફ આંદોલન કરશે. કારણ કે અવારનવાર જોતા હોઈએ છીએ કે સરકારશ્રી દ્વારા તારીખો જાહેર થાય છે, પરંતુ એ સમ તારીખ અને સમય મુજબ કંઈ થતું જોવા મળતું નથી. એટલે ઉમેદવારો પણ કંટાળી ગયા છે કે હવે કેટલા દિવસ રાહ જોવી ભરતીની? એક વર્ષથી તેઓ જ્યારે લડાઈ લડતા હોય ત્યારે આપણે સ્વાભાવિક રીતે જોઈ શકીએ કે ભરતી ન આવે તો ઉમેદવારોના શું થાય મનમાં વિચારો, કે કારણ કે આની પાછળ મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના વિદ્યાર્થીઓ જોડાયેલા હોય અને જ્યારે ભરતી ના આવે ત્યારે તેમને ખૂબ દુઃખ થતું હોય અને કોઈકના ઘરનો એક દીવો પણ સળગતો બંધ થઈ જાય કે જ્યારે કોઈ સરકારી નોકરી લાગતો લાગતો છોકરો રહી જાય છે. તો આપણે જોઈએ કે સરકારશ્રી દ્વારા તારીખ પે તારીખ, તારીખ પે તારીખ, એટલે કે અવારનવાર તારીખો આપવામાં આવે છે કે પંદરમી જૂન હોય, આ એક સપ્ટેમ્બર હોય. જોવા જઈએ તો કોઈ તારીખ ઉપર કંઈ કામ થતું નથી, તો ઉમેદવારો પણ કંટાળ્યા છે કે શું આ તારીખ પે તારીખ, કારણ કે કોઈ કામ જ થતું નથી તારીખ ઉપર, એવું ઉમેદવારોનું માનવું છે. અને ઉમેદવારો પાંચ તારીખે ગાંધીનગર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. તો આપણે જૂના ફોટોઝ જોઈએ કે ઉમેદવારોએ એક વર્ષમાં ખૂબ જ મહેનત કરી છે, તેઓએ ખૂબ જ પ્રોટેસ્ટ કર્યા છે અને એમની ખૂબ અથાગ મહેનતથી ભરતી આવી હતી. ભરતી આવી હતી એવું તો ન કહી શકાય, પણ ભરતીનો એક વાયદો કરવામાં આવ્યો હતો સરકારશ્રી દ્વારા. તો આપણું એવું માનવામાં આવે કે સરકારશ્રી દ્વારા આ તારીખો મુજબ ભરતી થવી જ જોઈએ, કારણ કે ઉમેદવારોએ ખૂબ જ મહેનત કરી હતી. તો ઉમેદવારોને જણાવવા માગીશ કે સમય આવી ગયો છે મિત્રો, કારણ કે યાદ કરો કે એક વર્ષની આંદોલનની મહેનત બાદ જ્યારે ભરતી રૂપે આશાનું કિરણ જોવા મળ્યું હોય અને પછી એ પણ જાણે મૃગજળ જેવું બની જાય. એટલે કે આપણે એક વર્ષ વિદ્યાર્થીઓએ જ્યારે આંદોલન કર્યું, મહેનત કરી, રજૂઆતો કરી, એવું આશાનું કિરણ આવ્યું હોય, પણ જ્યારે એ એ પણ અત્યારે તારીખ મુજબ ભરતી ના આવે તો એ મૃગજળ જેવું બની જાય. ત્યારે આજ સમય આવી ગયો છે કે તમારે એકતા બતાવવાનો, કારણ કે તમે જો એકતા બતાવશો તો જ આ ક્રમિક ભરતી પૂરી થશે. નહીંતર જો TAT એચએસની થઈ ગઈ અને ટાટ એસની પણ થઈ ગઈ, પણ જો ટેટ વખતે આચારસંહિતાનું ગતકડું આવશે તો તમારે જ નુકસાન છે, ભરતી થશે નહીં. તો આ જ સમય છે કે દરેકને સાથ સહકાર લઈ તમે આંદોલનમાં જો, એટલે કે તમારે આંદોલનમાં જોડાવવું પડે જે મિત્રોએ ટેટ ટાટ પાસ કરી છે, કારણ કે તમે અત્યારે જોશો તો એક બે દિવસમાં કદાચ કરી દે ટાટ એચએસની ભરતી, પણ તમારે તો બધી ભરતીઓ પૂરી કરાવી હશે તો તમારામાં એકતા તો જોશે જ. એકતા હશે તો જ તમારે, કારણ કે ટાટની થઈ ગઈ ભરતી તો ટેટના વિદ્યાર્થીઓ રહી જશે. એ ટાઈમે કોઈ ચૂંટણીનું કે એવી કોઈ આવી જાય તો, એટલે દરેકે એકતા બતાવવાની જરૂર જ છે. એટલે આગળ હવે ચલો આપણે જોઈએ કે એક ઉમેદવાર છે તેજસ મજીઠિયા, તેઓ શું કહે છે આપણે.
નમસ્કાર જૈન મિત્રો, હું તેજસ મજીઠિયા, ટેટ ટાટ પાસ ઉમેદવાર. ભૂતકાળમાં પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ સાહેબે પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી ચોવીસ હજાર સાતસોની ભરતી આપણે એક આઠ, એક નવ, એક દસ, એક અગિયાર ને એક બાર મુજબ આપણે ક્રમિક ભરતી કરવાની જે વાત કરી હતી, એની ટ્વિટરના માધ્યમથી આપણા મુખ્યમંત્રી સાહેબ હોય કે આપણા શિક્ષણ મંત્રી હોય કે પ્રવક્તા મંત્રી હોય, બધાએ પોતાના ટ્વીટ એકાઉન્ટથી કર્યું હતું. ત્યારબાદ આચાર્ય અને જૂના શિક્ષકોની તો પ્રોસેસ ચાલુ જ છે, પરંતુ સાથે સાથે એક નવ એક સપ્ટેમ્બર આવી રહી છે ત્યારે શિક્ષણ મંત્રીને યાદ કરાવી દઈએ કે સાહેબ, તમે જે કીધું હતું કે ઉચ્ચતર માધ્યમિક ટાટ ટુના કેન્ડિડેટના ફોર્મ એક સપ્ટેમ્બરના રોજ અમે ભરવાના છીએ, એ વાયદો તમે જે આપેલો છે, અમને પૂર્ણ વિશ્વાસ છે કે એ મુજબ જે તમે તારીખ આપેલી હતી એ તારીખે તમે ફોર્મ ભરીશો. એટલે અમે આશા રાખીએ છીએ બધા ટેટ ટાટ પાસ ઉમેદવાર કે તમે પહેલી સપ્ટેમ્બરના રોજ અગિયાર બારના શિક્ષકો ટાટ ટુના ફોર્મ તમે જરૂરથી ભરીશો. જો એક સપ્ટેમ્બરે ઉચ્ચતર માધ્યમિકના ફોર્મ ભરવામાં નહીં આવે તો પાંચ સપ્ટેમ્બરના રોજ શિક્ષક દિન આવે છે ત્યારે ફરીથી અમે ગાંધીનગર ઉમેદવારો છીએ એ ચક્કાજામ કરીશું. એટલે શિક્ષણ મંત્રીને બે હાથ જોડીને મારી નમ્ર વિનંતી છે કે એક સપ્ટેમ્બરના રોજ જે ફોર્મ ભરવાની તારીખ તમે આપી દીધી છે, તો પોર્ટલ ઉપર તમે એક સપ્ટેમ્બરના રોજ તમે વેબસાઇટ ઉપર પોર્ટલ ઓપન કરી દેજો, જેથી કરીને બધા ઉમેદવારો ફોર્મ ભરી શકે. તમે ભૂતકાળમાં ઘણા વાયદાઓ તમે આપેલા હતા, સત્યાવીસો પચાસ હોય કે દર પંદર જૂને કાયમી શિક્ષકની ભરતીના આવા ઘણા તમે વાયદાઓ આપેલા હતા, એ પૂર્ણ નથી કર્યા. પરંતુ અમને પૂર્ણ વિશ્વાસ છે કે આ વખતે જે તમે વાયદાઓ આપેલા છે એ વાયદાઓ ઉપર તમે ખરા ઉતરશો એવી અમને પૂર્ણ ખાતરી છે. એટલે એટલી જ આશા રાખીએ છીએ કે જેવી રીતે વૃક્ષની અંદર તમે જોવા જાઓ તો પર્ણની અંદર ક્લોરોફિલ નામનું રંજક દ્રવ્ય હોય, જેથી કરીને ખોરાક છે પોતાની જાતે વૃક્ષ બનાવી શકે, તો તમે પણ અમારા શિક્ષણ વિભાગની અંદર એક ક્લોરોફિલ નામના રંજક દ્રવ્ય જ છો. તમારું ખૂબ જ મહત્ત્વ છે શિક્ષણ વિભાગની અંદર. એટલે આશા રાખીએ છીએ કે આશા ઉપર પાણી ન ફેરવતા, અને અમને પૂર્ણ વિશ્વાસ છે કે એક સપ્ટેમ્બરના રોજ ઉચ્ચતર માધ્યમિકના ફોર્મની જાહેરાત છે એ ન્યૂઝના મારફતે અથવા પોર્ટલ ઉપર આપી જશે, એટલી જ અમે આશા રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.